જ્યારે બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરશે ત્યારે આ અમૂલ્ય ક્ષણમાં જોડાવા માટે દેશ વિદેશમાંથી વસતા ભારતીય ભારતની ભૂમિ પર હાજરી આપવા થનગની રહ્યા છે. ત્યારે વેરાવળમાં મૂળ ભારતીય અને વર્ષોથી યુકે લંડનમાં રહેતા કથાકાર આ ક્ષણે પોતે ભારતમાં હોવાના કારણે ધન્યતા અનુભવી રહ્યા છે. છેલ્લા સોળ વર્ષથી યુકેમાં રહેતા મૂળ ભારતીય કથાકાર પિયુષ મહેતાએ જણાવ્યું છે કે ભગવાન રામને મહારાજા દશરથે ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો, પરંતુ bharat વર્ષમાં પાંચસો પચાસ વર્ષના વનવાસ બાદ ભગવાન હવે પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. એ ધન્ય મંગળ પ્રસંગમાં હું મારા bharat દેશમાં હાજર છું, એનો મને અનહદ આનંદ છે. તો વિશ્વભરના અનેક દેશોમાં વસતા ભારતીયો આ ઘટનાને એક મહોત્સવ તરીકે માની રહ્યા છે અને ભગવાન રામની સ્થાપના બાદ bharat વર્ષ રામ રાજ્ય તરફ આગળ વધી રહ્યું છે. એ સમગ્ર સમાજ માટે મહાગૌરવની ઘટના છે. ભગવાન રામ અયોધ્યામાં પધારશે ત્યારે સમગ્ર bharat દેશમાં રામ રાજ્યની પુનઃસ્થાપના થવા જઈ રહી છે. ત્યારે સમગ્ર વિશ્વની નજર bharat દેશ પર છે અને ભગવાન રામના આગમન બાદ રામ રાજ્ય સાથે bharat દેશ વિશ્વની મહાસત્તા તરફ પ્રસ્થાન કરી રહ્યું છે, જેનું ગૌરવ સમગ્ર હિન્દુ માનવજાત માટે કહી શકાય. તેમજ આગામી બાવીસ જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાએ સમગ્ર bharat તો ખરું જ, પરંતુ વિશ્વના અનેક દેશો દિવાળી મનાવશે અને ભગવાન રામનો જય જયકાર કરશે. એ સૌ માટે ધન્ય ક્ષણ હશે.
અતિશય પ્રસન્નતા થાય છે કે છેલ્લા પંદર સોળ વર્ષથી લંડનમાં હું વાસ કરું છું અને મારે જ્યારે આવવાનું થયું છે એ જ સમયે માત્ર ચૌદ વર્ષ નહીં પણ કદાચ સાડા પાંચસો વર્ષનો રામનો વનવાસ પૂર્ણ થાય છે. ભગવાન રામ એ પડઘમ સંભળાય છે. ભગવાન રામ ફરીથી અયોધ્યાના દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન થવા જઈ રહ્યા છે. વિશ્વના પ્રત્યેક હિન્દુ આજે પ્રસન્ન છે, રાજી છે અને ઘણા બધા એ હિન્દુ ભાઈઓ bharat દેશમાં પોતાની હાજરી પુરાવશે. મારા સદભાગ્ય છે કે હું પણ અહીંયા આ જ સમયે છું.
અને મારી ખૂબ ખૂબ ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના છે કે આ ભવ્ય સિંહાસન, ભવ્ય મંદિરમાં પ્રભુ ખૂબ પ્રસન્નતાથી બિરાજમાન થાય, રામ રાજ્યની સ્થાપના થાય, bharat વર્ષનું ભગવાન શ્રી રામ મંગલમય કરે એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા, ભગવાન રામને પ્રાર્થના છે. વિશ્વના પ્રભુની કૃપાથી, જલારામ બાપાના આશીર્વાદથી વિશ્વના કદાચ સત્તર અઢાર દેશોમાં મેં પર્યટન કર્યું, હિન્દુ ધર્મ માટે પ્રચાર પ્રસાર માટે યાત્રા કરી. પરંતુ આપણે કહેવત છે કે દુનિયાનો છેડો ઘર, અને આ પ્રભાસની ભૂમિ એ મારી જન્મભૂમિ છે. વેરાવળમાં મારો જન્મ થયેલો અને આજે ફરીથી એ પ્રભાસની ભૂમિમાં આ ભાગવત સપ્તાહ કરી, આ મારા મારા માતૃસ્થાનમાં પધારી અને મને ખૂબ ખૂબ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ ભૂમિ જે દિવ્ય ભૂમિ છે, જ્યાં ભગવાને દેહોત્સવ કર્યો, જ્યાં ભગવાન ભોળાનાથનો નિત્ય નિવાસ છે, આ ભૂમિને હું વંદન કરું છું. આપનો આ પ્રશ્ન બહુ સરસ છે કે વિદેશમાં વસતા ભારતીયો અત્યારે શું વિચારે છે, તો મને બહુ ગૌરવ સાથે કહેતા આનંદ થાય છે કે પ્રત્યેક હિન્દુ અત્યારે એકદમ ગર્વ અનુભવે છે આપણી સંસ્કૃતિ માટે. આપણા મંદિરોનું પુનરુત્થાન થઈ રહ્યું છે, આપણા ભૂલાયેલા જે સંસ્કૃતિ છે, જે મૂલ્યો છે, એની ફરી પાછી સ્થાપના થાય છે. આપણા ભારતના તીર્થોના નામ બદલી રહ્યા છે, મંદિરોના પુનઃ નિર્માણ થાય છે અને મારો આ bharat દેશ, મારું હિન્દુ ધર્મ ફરીથી યુવાન થતો હોય એવી મારી અનુભૂતિ થાય છે. પ્રત્યેક ભારતવાસી, વિદેશમાં વસતા હિન્દુઓ આજે બહુ બહુ ગૌરવ અનુભવે છે અને આજે એક એક સપનું સાકાર થતું હોય એવી અનુભૂ એવી અનુભૂતિ આપણને થાય છે.